માની લો કે આમાં અમે ખર્ચા કરીને તો ત્યાં પૂરા થઈ ગયા, હવે આને અમે ઊભો નથી કરી શકવાનો.
જોયું કે આ ઝાડવા તો દેખાય છે, પણ ઝાડવાની અંદર કાંઈ છે નહીં. એટલા એટલા અમે ખર્ચા કર્યા છે, એટલા એટલા આમાં મહેનત કરી છે, પણ બધું પાણીમાં બધું વહી ગયો.
વરસાદ થયો ને ઉના, Gir Somnath, એની કોઈ સીમા નથી. ખેડૂતને જે કંઈ પાક કહેતા ને કે હાથમાં આવેલો વયો ગયો એમ. અને મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, કોઈ નુકસાનમાં કોઈ સીમા વિનાનું નુકસાન થયું.
નમસ્કાર, હું હર્ષદ. ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી વરસતા વરસાદની વચ્ચે ખેડૂતોની જે હાલાત થઈ છે અને ખેડૂતોના જે પાકને નુકસાન થયું છે, તો આપણે આજે ગામ સેંજળિયા, તાલુકો ઉના, ખેડૂતોની મુલાકાતે આવ્યા છે અને ખેડૂતોની જે પ્રકારે અહીંયા આપણે જોઈ શકાય કે સ્થળ ઉપર જે બધો પાક હતો એ ટોટલી બધો બધો પાક છે એ નિષ્ફળ થયો છે. પાછળ જોઈ શકાય છે, પાણી હાલ પણ ખેતરોમાં એવી જ રીતે ભરાયેલું છે અને દરેક ખેડૂતો જે છે એ દરેકે દરેક ખેડૂતો અત્યારે શોકના માહોલમાં છે. અત્યારે આપણી સાથે ઘણા ખેડૂતો હાજર છે, એમની સાથે વાત કરી અને એમના જે પાક નિષ્ફળ ગયો છે એમના વિશે એમને પૂછશે અને જે પણ ખેડૂતો અત્યાર સુધી મહેનત કરી છે, 3-4 મહિના મહેનત કરે અને આવી રીતે પાક નિષ્ફળ જાય તો ખેડૂતોને પણ ઘણું દુઃખ થતું હોય, તો એમના વિશે વધારે વાત કરતે આપણે જે ખેતરમાં માલિક છે એમની સાથે વાત કરીએ. હાલમાં આપણી સાથે ખેડૂતો હાજર છે, એમની સાથે વાત કરીએ, અમને જે પાક નિષ્ફળ ગયો છે એમને જુબાની સાંભળીએ અને વધારે આપણે વાત કરીએ સંજયભાઈ સાથે. સંજયભાઈ આટલા હાજર છે.
જે આ વરસાદનો જે અમારે આ તો પાછલા 3 દિવસથી વરસાદ વર્યો છે એનું નુકસાન અત્યારે તમે પેલા અમારા વાડીનું શૂટિંગ લ્યો, બરાબર ને, જોઈ લ્યો, દુનિયાને બતાવો કે ભાઈ આ રીતનું વરસાદનું અમારું નુકસાન છે. ને આ ત્રીજી ખેલી અમારું નુકસાન થયું કપાસ.
ત્રીજી વાર.
ત્રીજી વાર આ એક જ ચોમાસામાં. એમ માની લ્યો કે આમાં અમે ખર્ચા કરીને તો ત્યાં પૂરા થઈ ગયા, હવે આને અમે ઊભો નથી કરી શકવાના.
એ તો
એટલે અમારું કંઈ નિવેદન એવું છે, તમારે ગવર્મેન્ટ તરફથી કંઈક સહાય મળે એવી અમારી વેદના છે બધા ખેડૂતને.
બરોબર. આજે 3 વખત આવી રીતે પાક નિષ્ફળ ગયા તો કપાસ જ હતો પહેલી વાર કે?
કપાસ જ હતો. અમારે કપાસ સિવાય બીજું કઈ અમારે અમે વાવી નથી શકતા, કારણ કે પાણીને લીધે કોઈ મગફળી ન થાય, કોઈ બીજું કઈ છે થાલી નથી થતું. કપાસ છે એ પણ અમે બંદોબસ્ત એવો કરીએ એટલે કપાસ વાવી શકીએ.
બરોબર. મતલબ જમીનમાં અત્યારે કપાસ જ થાય છે તમારે.
કપાસ જ થાય છે.
અને પાણીનું તો મતલબ ભરાવો ચોમાસામાં જ થાય કે જ્યારે આ કમોસમી વરસાદ થોડો પણ આવે ત્યારે પણ થઈ જાય.
ગમે તેવો વરસાદ થાય, મતલબમાં 2 કલાકની અંદર વરસાદ રહ્યો હોય ને તો અમારે પાણીનું અંદર ભરી જ લીધું હોય, બરાબર.
બરોબર.
એનું રિઝલ્ટ તમારા સામે છે, તમે જોઈ શકો છો, ભરેલું જ છે.
હાલ પણ પાણી ભરેલું છે.
અત્યારે વરસાદ રહ્યો એટલે મતલબમાં ખાલી થઈ ગયું. જે કાલે જે આનો નજારો હતો ને, ગોઠણ ઉપર પાણી હતું, આ ખેતર
બરોબર. મતલબ ખેતરો પાકની આરે હારે પાણી ભરેલું હતું.
ભરેલું હતું. એટલે અમે કોઈ વસ્તુ આમાં અત્યારે પામી શકવાના નથી. અત્યારે આ નુકસાન છે એને અમારે કોઈ ભરપાઈ અમે નથી કરી શકવાના, અમને નુકસાન જ છે, બરાબર.
બરોબર. સંજયભાઈ, આ જે રીતે જોઈ શકું આસપાસના ખેતરોમાં તો એ પ્રમાણે તમારા જે ખેતરમાં છે નુકસાન એ પ્રમાણે બાજુના પણ ખેતરમાં છે, તો મતલબ આખા ગામમાં જે સમય આપણે સેંજળીયા ગામ છે તો પૂરેપૂરા ગામમાં જેટલા ખેતરો છે બધામાં આજે હાલત હશે?
બધામાં આ હાલત, આનાથી વધારે અમારે જે એટલે એમ છે એમાં આનાથી વધારે હાલત ખરાબ છે. એમાં તો તમને કાયદેસર પાણી જોવા મળશે. તમે અમારા ભેગા આવો તો અમે તમને બતાવીએ.
બરોબર. અત્યારે હાલ પાણી ભરેલું છે.
પાણી ભરેલું જ છે. તમે તારે તમને શું કહેવાય, કૂદકા મારીને નાહી શકો એટલું પાણી ભરેલું છે વાડીની અંદર.
ઓ
આ તો કૂવો છે, આપણે વાડીની અંદર એટલું ભરેલું છે. તો શું ખેડૂતો બસારા શું કરવાના? કઈ ન થાય, મરી જવાના એક દી ખેડૂત.
નહીં, આ જોઈ શકાય જે રીતે અત્યારે પણ પાણી ભરેલું છે ખેતરમાં. અને ભાઈ તમારું નામ?
રમેશભાઈ સોલંકી.
રમેશભાઈ. રમેશભાઈ, તમારા પણ ખેતરની મતલબ આ જ પરિસ્થિતિ છે?
અમારા ખેતરની કપાસની પરિસ્થિતિ એટલે હાવ ખરાબમાં ખરાબ પરિસ્થિતિ છે. ને અત્યારે આ સરકારે જોઈ છે કે આ ઝાડવા તો દેખાય છે, પણ ઝાડવાની અંદર કાંઈ છે નહીં. એટલા એટલા અમે ખર્ચા કર્યા છે, એટલા એટલા આમાં મહેનત કરી છે, પણ બધું પાણીમાં બધું વહી ગયો,
બધો પાક પાણીમાં ગયો એવું થયું તમારે?
પાણીમાં વયો ગયો. હવે સરકાર તો એમ કહે કે ઝાડવા તો છે ને એમાં થાય, પણ સરકારને એને જોવું કે આમાં થાય કે થાય એને ખરાબ છે.
નહીં, આમાં જે પાણી વધારે લાગવાથી ડીંડવા તો હવે ખરી જવાના.
એટલે સરકારને એક જ વિનંતી છે કે જલ્દી જલ્દી ખેડૂતનું રાહત પેકેજ જાહેર કરે.
જે રીતે આપણે વાત કરી ભાઈ સાથે, તો બધા ખેડૂતોની માંગ છે કે સરકાર જે પણ અધિકારીઓ હોય એ આવી અને પાકનો સર્વે કરે અને યોગ્ય જે ખેડૂતોને વળતર હોય એ યોગ્ય વળતર આપવામાં આવે. આપનું નામ?
બોલ બોલ, એમાં આપણે
હા, વાંધો નહીં.
મારું નામ ભોળાભાઈ નંદીભાઈ સોલંકી.
આવડી બોલવાનું.
તમારે પણ કપાસ જ હતો?
હા, અમારે પણ આ એક જ હેડે છે બધીને કપાસ.
આ આગળ હશે તમે.
આગળ છે અમારો કપાસ. એટલે જોઈ શકો છો કે આ બધું એક સરેરાશ અમારો એ જ નંબર આવે.
બરોબર.
પાણીની ભરતરમાં બધું તણાઈને વયું જાય. વરસાદ આ 3 વખતથી અમે ઊભો કરીએ, નથી આમાં કઈ વળતર વળે એમ.
તો ત્રણ વાર તમે પાક વાવેલો છે, પણ ત્રણેય વાર તમને પાકનું કંઈ મળ્યું નથી.
હા, પાકનું કઈ મળેલું નથી. અમે સારવાર કરીએ એના કરતા વધારે નુકસાન થઈ જાય.
કેટલો ખર્ચો અંદાજિત કેટલો થશે?
આમાં અંદાજે તો અમે હવે અંદાજ નથી મારી શકતા એટલો થાય.
અંદાજે મારું ખેતર 3 વીઘા છે, મારે 17,000 રૂપિયાનો ખર્ચો છે હાલમાં.
3 વીઘામાં 17,000 જેટલો ખર્ચો થાય.
આ 3 વીઘા મારું જમીન છે, 17,000નો ખર્ચ છે. હું મીડિયા સામે મારું લેખિત પણ બતાવી શકું. આજે ખેતરનો ખર્ચ છે ને.
બરોબર નહીં થતો હોય છે. અટાણે બિયારણ જે રીતે મોંઘા હોય, ખાતરો મોંઘા હોય,
હા, તો હાલમાં અત્યારે એમ માનો કે આ કપાસ બગડ્યો છે, હવે આને વાળવા માટે મિનિમમ 4,000 થી 5,000 રૂપિયો નાખીએ ને ત્યારે કપાસ વળે ખરો, પણ એનું વળતર અમને મળે નહીં, પૈસા નાખી દે તો હાલે. તો હવે કે સમય પૂરો થઈ ગયો, શું કહેવાય, આની ઉંમર પૂરી થઈ ગઈ ઝાડની. હવે એ સીસી અમને આપીએ, કદાચ નવું ઉત્પાદન નહીં મળે અમને આમાં. ને આનાથી આગલો થાલ અમે કરી શકતા નથી. એનું કારણ એવું છે, કઈ પાણી બંધારણ હતું તો એ અત્યારે આપણે રોડના કામ ચાલુ થયા એટલે એમાં નાળા બાળા મેળવા આવ્યા તો બધું તોડી ફોડી નાખે બધા, બરાબર. અમને મતલબમાં નડતર છે, તો એની લીધે અમે આમાં બીજો થાલ નથી કરી. બાકી અમે અનાજ સિંચાઈમાં નડતર છે એટલે અમે આમાં બીજો થાલ ના કરી શકીએ, એ અમારું નુકસાન છે.
મતલબ સિંચાઈમાં નડતર. બરોબર.
બાકી અમારે જો પાણીની બચત મળ્યું હોય તો અમે અત્યારે આ કાઢી શકીએ, આપણે શું કહેવાય અનાજ એટલે બાજરો જે તે કંઈ વાવી શકીએ, તો એ અમારું
આ પણ ખેતર છે તો એમાં પણ જ્યાં સુધી આ પાણી ન સુકાય ત્યાં સુધી તો
ત્યાં સુધી આમાં 15 થી 20 દિવસ તો હવે તમારી હારે આવી ગયા, અમે બાકી આવવાના જ નથી.
બરોબર. મતલબ જે દેખાડવા આવ્યા છો, બાકી તો મતલબ ખેતરમાં પગ મુકાય એવી હાલત છે નહીં
હા હા, હાલત જ છે ને. નહીં,
અત્યારે જોઈ શકાય દરેક ખેતરમાં મતલબ હાલીએ તો આપણે પગ ખૂટી જાય અંદર સુધી એવી હાલત છે.
હા, તૂટી જાય ને,
અને આમાં જ્યાં સુધી ખેતર સુખાય નહીં ત્યાં સુધી મતલબ આમાં કઈ પાક લઈ શકાય નહીં. તો ખેડૂતો અત્યારે પોતાના ખેતરમાં પણ આવવા ઈચ્છતા નથી, કારણ કે પોતે મતલબ ખેતરમાં હાલત જોઈ તો પોતાનો પણ જીવ અંતર દુભાતું હોય.
રાજી નથી ને.
તો ખેડૂતો પણ જેટલા પણ ગામના ખેડૂતો છે, ખાલી સેંજળીયા એક ગામના નહીં અને ઉના કઈ એક તાલુકાના નહીં, આસપાસના દરેક તાલુકા દરેક ગામોમાં આ જ પ્રકારની હાલત છે ખેડૂતોની. અને જે પણ ખેડૂતોની હાલત છે એમને યોગ્ય વળતર કરી દેવું જોઈએ સરકારને. અને જે પણ પાક બગડ્યો છે એમાં જે પણ સર્વે કરનાર અધિકારીઓ છે વહેલાસર આવે અને વહેલા જે આ સ્થિતિ છે એ સ્થિતિ પ્રમાણે સર્વે કરે અને એ લોકોનું યોગ્ય વળતર એમને મળવું જોઈએ. હાલ જે તમે આ મારી પાછળ જોઈ રહ્યા છો એ કોઈ ધાનનું ખેતર નહીં પણ કપાસનું ખેતર છે. પણ જે રીતે પાણી ભરેલું છે અને જે રીતે કપાસ બગડેલો છે એમાં હવે આ પાક એવો છે કે આમાં કોઈ પણ એક કપાસનું એક રૂ પણ ખેડૂતના હાથમાં આવે એમ નથી. હવે જે ખેતર માલિક છે ભોળાભાઈ, એ આપણી સાથે છે. ભોળાભાઈ સાથે કેટલીક વાત કરીએ. ભોળાભાઈ, જે રીતે પાણી ભરેલું છે તમારા ખેતરમાં અને આમાં પાકમાં તો હવે તમારો બધો પાક નિષ્ફળ જ છે.
નિષ્ફળ જ છે અત્યારે, પાક બધો જ નિષ્ફળ છે. આમાં હવે અમારે શું પાક લેવો? આમાં અટાણે ભરાઈ ગયું પાણી, અમારે હવે આમાં કાંઈ ન થાય, હવે પૂરું થઈ ગયું પાકનું તો.
હવે આમાં જે કેટલા વીઘાનું ખેતર?
આ જો અમારો નંબર છે 3-4 વીઘાનો છે ને. હા, 3-4 વીઘા છે.
3-4 વીઘાનો નંબર છે અને બધામાં મતલબ પાણી આવી રીતે ભરેલું છે.
બધીમાં બધી જ પાણી ભરેલું છે અત્યારે. એટલે આ બે ભાગ તો વવાતા જ નથી, રેગ્યુલર વવાતા જ નથી, એમાં પાક જ નથી લેવાતા,
અને એ પણ બરોબર, એમાં તો મતલબ ખારસ જેવો પાક છે.
પાક લેવાતા જ નથી એમાં.
અને જે આ જે જમીન છે એમાં તમે મતલબ આ વર્ષે કપાસની ખેતી કરી તો એ પણ
આ વર્ષે એ સાહસ કરીને વાયુ તો આવું થયું જાડા મોટું, એમાંય પાછું ભરાઈ ગયું. આ ત્રીજી વાર એમાંય ભરાઈ ગયું પાણી.
બરોબર.
હા,
પેલા જે પણ માવઠા બે વાર આવેલા અને આ ત્રીજી વાર, અને આ વખતનું નુકસાન છે એ સૌથી વધારે.
આ પેલા માવઠામાંય ભરાઈ ગયા હતા, આ ત્રીજી વાર પાછું. આ સૌથી વધારે આ વખતનું નુકસાન છે. આ છોડવા જે એક એક વાયરા હતા એ હવે ફેલ થઈ ગયા, હવે કાંઈ ન થાય એમાં.
એમાં અંદાજિત આપણે ખર્ચો કેટલો હશે?
અંદાજે તો ખર્ચો આમાં 10-12 હજાર અમે નાખી દીધા. એક વીઘો કદાચ ને એક વીઘો આ બિયારણમાં ને એ બધું દવા ને આ બધું કર્યું તે.
બિયારણનો છે. બરોબર. અને મહેનત તો તમારી અલગ હશે ને?
બીજું આમાં કઈ આ મહેનત અલગ અલગ જ બધી.
બરોબર. અને પરિવારના કેટલા સભ્યો તમે?
પરિવારના અમે સભ્ય 4 સભ્ય છે.
બરોબર. અને બધા મતલબ આ ખેતીના આ ઉપર નિર્ભર છે.
હા હા, નિર્ભર છે આમાં.
જે રીતે જોઈ શકાય ભોળાભાઈનું ખેતર આખું પાણીથી ભરેલું છે. પરિવારમાં 3 થી 4 સભ્યો છે અને બધા સભ્યો જે છે એ ખેતી ઉપર નિર્ભર છે અને છતાં પણ એમને આ જે પાક છે એ નહીં મળે તો એમનું જે નુકસાન છે એ બહુ મોટું નુકસાન છે, કારણ કે 3-4 મહિના મહેનત કરી અને જ્યારે પાક લેવાનું ટાણું આવે અને આવી નિષ્ફળ જાય પાક અને આવી કુદરતનો કહેર એના ઉપર વરસે તો મતલબ ખેડૂતોનો મતલબ એકદમ શોકના માહોલમાં છે સેંજળિયા ગામમાં આજે. શું નામ તમારું?
મારું નામ ધીરુભાઈ પાંસાભાઈ પરમાર.
ધીરુભાઈ.
હા
ધીરુભાઈ, આજે 2-3 દિવસથી સતત વરસાદ માવઠાની રૂપમાં વરસ્યો તો મતલબ તમારા ખેતરમાં પણ નુકસાન થયેલું છે ને?
હા, નુકસાન તો છે, જો એટલું એટલું પાણી ભર્યું છે. આ 3 દિવસથી સખત વરસાદ વરસે છે.
બરોબર. કયો પાક છે તમારા ખેતરમાં?
મારે કપાસ છે ને આ ખેતર તો હોવાનું જ નથી. ત્રણ ખીલીમાંથી આ ત્રણ ખીલી એટલું એટલું ભરાણું.
બરોબર. અને આમાં પણ જે પાક લીધો એ પણ મતલબ નિષ્ફળ ગયો.
હા, એ નિષ્ફળ જ છે.
કેટલા વીઘાનો છે?
એ આ 2 વીઘા છે.
બે વીઘામાં કપાસ છે અને નિષ્ફળ બધો પાક ગયેલો છે તમારે.
હા, 2 વીઘામાં. હા હા, નિષ્ફળ ગયેલું છે.
આ બધા ખેડૂતોની જે હાલત છે એ પ્રમાણે તમારી
હા, એ જ હાલત છે બધા ખેડૂતો.
ખેતર છે.
હા.
શું પાકમાં છે?
કપાસ.
કપાસ છે. તારે ભાઈ?
કપાસ.
બે ભાઈઓને કપાસ જ છે અને પાણી ભરેલા છે ને ખેતરમાં?
હા.
આટો માર્યો તો ખેતરમાં?
નહીં.
આટો જ નથી માર્યો?
નહીં.
જોયું જ નથી ખેતર?
હા, ખેતર.
હા, તો હું એમ કહું કે આટો માર્યો તો પાણી ભરાણું હોય પછી કેવું નુકસાન કેવું છે?
હા. નુકસાન તો છે, ફાલ હતો તે બધું ખાઈ ગયો.
બધો ફલ ખરી ગયો, મતલબ કપાસનો જે પણ ઝીંડવા ને હતું એ બધું ખરી ગયું. કેટલા વીઘા છે તારી?
1-1.5 વીઘા હશે.
1-1.5 વીઘા.
1-1.5.
1-1.5 વીઘા બે ભાઈનું ખેતર છે અને મતલબ જે પણ કપાસ વાવ્યો હતો. તમે જાતા ખેતરમાં કામ કરવા?
હા.
બે ભાઈ જતા?
હા.
ભણવા જતા અને બપોરનું છે ને ભણવાનું?
હા, બપોરનું ભણવાનું ને સાંજના જઈએ.
સાંજના ખેતરમાં કામ કરો તો પાક નિષ્ફળ ગયો તો દુઃખ તો થાય.
હા.
કારણ કે બપોર સુધી ભણો, મહેનત કરો અને ભાત પણ ખેતરમાં જાવ અને મહેનત કરો તો નિષ્ફળ પાક જાય, પણ છતાં કંઈ મળે નહીં એટલે દુઃખ તો થાય. ઠીક છે. આપણે બાબુભાઈના ખેતરમાં ઊભા છીએ. બાબુભાઈને માંડવીનો પાક હતો. બાબુભાઈએ માંડવી પાક લેવાની બસ તૈયારીમાં હતા અને પાથરા અત્યારે ખેતરમાં પડેલા છે. તો બાબુભાઈ, અત્યારે પાથરા તો જોઈએ તો પડેલા છે બધા.
પલેલ છે. આ બધા આગળ પોળા કર્યા, પણ હવા ઉડે તો કંઈક કરીએ, પણ નુકસાન તો પૂરું જ છે.
આમાં મતલબ હવે માંડવી તો ઉગવાની હાલતમાં છે હવે.
હા, ઉગવાની તૈયારી છે, ઉગવાની તૈયારી છે માંડવી તો.
બરોબર. મતલબ આ બધા તમારા જેટલા માંડવીનો પાક હતો બધો આવી રીતે જ બગડેલો છે ને?
હા હા, બધીને આવી રીતે જ બગડે.
બરોબર. અને આમાં ખેતરમાં પાણી ભરાયેલું હતું?
હા, પાણી ભરાણું, હવે કાલુકો સુકાણું.
કાલું કરવું ને. બાબાઈ, આપણે કેટલા વીઘા છે?
8 વીઘા.
8 વીઘામાં માંડવી હતી અને બધી માંડવી મતલબ આ પાક બગડેલો હતો.
હા, 8 વીઘા માંડવી. હા, ને ઓલી કરો 100 વીઘાનું કપાસ છે.
કપાસમાં પણ સેમ આવી પરિસ્થિતિ છે.
હા, કપાસમાં આવી પરિસ્થિતિ છે.
બરોબર. જે રીતે જોઈએ તો બાબુભાઈને મતલબ બીજી એક બાજુમાં પણ વાડી છે તો એમાં કપાસ વાવેલો હતો ને કપાસમાં પણ જોઈએ તો પાણી ભરાયેલા છે ને કપાસનું પણ અત્યારે પાક નિષ્ફળ જ છે બધું. કપાસનો પણ પાક નિષ્ફળ જ છે. બાબુભાઈ, મતલબ આમ સરકાર પાસે માંગતો હશે ને તમારી?
હા, સરકાર કંઈક રાહત કરે તો સારું.
જે રીતે
અમારે અહીંયા નબળી જમી ત્રિહાની.
હા, તમારે જે ખારાશ વાળો ભાગ હોય.
હા, ખારસવાળો ભાગ, નબળી જમી, હવે આમાં કઈ એટલો પાક ન થાય.
જે રીતે બાબુભાઈએ વાત કરી કે આજે જમીન છે ખારાશ વાળો, કારણ કે દરિયા કિનારો નજીક હોય અને ખારાશ વાળો ભાગ છે. અહીંયા પાણી પણ જોઈએ તો બહુ ઊંડું પાણી આપણે લઈએ કૂવામાં તો પણ ખારું પાણી નીકળે અને પાક પણ બહુ મુશ્કેલથી ખેડૂતો લેતા હોય અને આવા પણ મુશ્કેલી બાદ ખેડૂતોને જો આવું વરસાદ માથે પડે અને માવઠાની હાલતમાં જે પાક નિષ્ફળ જાય છે તો ખેડૂતો મતલબ એકદમ શોકની હાલતમાં છે અત્યારે.
તો સારું.
અમારું નામ પિયુષ ગાળા સરવૈયા. અને આજે કંઈક કમોસમી વરસાદ થયો ને ઉના Gir Somnath, એની કોઈ સીમા નથી. ખેડૂતને જે કંઈ પાક કહેતા નથી કે હાથમાં આવેલો વયો ગયો એમ. અને મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, કોઈ નુકસાનમાં કોઈ સીમા વિનાનું નુકસાન થયું. ખેડૂત છે એ એકદમ આ જે કંઈ આફતથી ખેડૂત ભાંગીને, મતલબ એની પાસે કાંઈ નથી, મતલબ એની પાસે જે આજીવિકા હતો, એની પાસે જે કંઈ પૈસા જે કંઈ લોન કે અથવા ઉછીના લઈને જે કંઈ એને ખેતરમાં જે કંઈ રોક્યા હતા પાકમાં, પણ એ જે કે આ વરસાદથી તમામ વસ્તુનો એકદમ એકદમ સંપૂર્ણ રીતે નુકસાન થઈ ગયું તમામ ખેડૂતને. તો સરકારને અમે વિનંતી અને ખેડૂતને જો આમાંથી ઊભા નહીં થાય ને તો ખેડૂત આમાં આજીવન ખેડૂત ભાંગેલા જ રહે એમ કે તો માથે કરીને બી બિયારણ લઈને વાવે. તો ખેડૂતને જો આમાં કંઈ લાભ અને સુવિધા ન મળે તો ખેડૂત જાય તો કેની પાસે જાય એમ. તો સરકાર પાસે જે અપેક્ષા છે કે જો એની કોઈ મંડળી હોય તો એ માફ કરી દેવામાં આવે, અથવા એને જે કંઈ ટેકાના ભાવ છે એ તો કઈ પ્રશ્ન નથી, ખેડૂતને કોકને જ એની પાસે જે કંઈ માલ છે એ એની પાસે આવ્યો છે એમ. તો ખેડૂતને તાત્કાલિક ધોરણે સહાય આપવામાં આવે એ સરકારને અને કૃષિ મંત્રીને, મુખ્યમંત્રીને, તમામને અમે વિનંતી કરીએ કે આનો તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે, તમામ ગામે ગામને કોઈ ખેડૂત ન રહી જાય, કે કોઈને મતલબ અન્યાય ન થાય એવું તાત્કાલિક ધોરણે સરકાર પગલાં લે એવી અમે સરકારને વિનંતી કરીએ.
હાલ આપણે સેંજળિયા ગામના ખેડૂતોની મુલાકાત લીધી અને ખેડૂતોના પાકની હાલત જોઈ અને ખેડૂતો સાથે વાત કરી. એના પરથી આપણે મતલબ જાણી શકાય કે કેટલાક ખેડૂતોમાં કેટલોક શોકનો માહોલ છે, ખેડૂતોમાં કેટલોક દુઃખનો માહોલ છે. ખેડૂતો અત્યારે પોતાના પાકને જોઈ અને રડતા નજરે આવે છે. તો મારી અને સેંજળિયા ગામના અને ઉના તાલુકાના કે ગીરગઢડા તાલુકાના કે ગુજરાતના જે પણ તાલુકાઓમાં આ રીતે વરસાદ, જે કમોસમી વરસાદના કારણે છેલ્લા 2 દિવસથી જે વરસી રહ્યો છે, એના કારણે જે પણ ખેડૂતોને નુકસાન થયેલું છે, જે પણ પાકને નુકસાન થયેલું છે, તો મારી અને ખેડૂતો વતી સરકાર, જેમાં ખાસ કરીને કૃષિ મંત્રીઓ અને હાલના જે અધિકારીઓ હોય, વિતરણ અધિકારીઓ હોય કે જે પણ લગતા વળગતા અધિકારીઓ હોય, મારું એમને કહેવું છે અને એક ખેડૂતો પ્રત્યેથી પણ ભાવના પ્રગટ થઈ અને કહેવું છે કે આ લોકોને જે પણ નુકસાન થયેલું છે પાકનું, અને પાકમાં નુકસાનની વાત કરીએ તો પાક પૂરેપૂરો નિષ્ફળ ગયેલો છે અને જે પણ તાલુકાઓમાં પાક નિષ્ફળ છે તો દરેક તાલુકાઓ, દરેક ગામડાઓની કે જે સેવાડાના પણ ગામડા હોય, જેમ કે એક વાત કરીએ આ સેંજળિયા ગામની, તો સેંજળિયા ગામ એકદમ સેવાડાનું ગામ છે, ત્યાં હજી સુધી કોઈ અધિકારીઓ કે સર્વે કરવા આવેલ નથી. તો દરેક મતલબ અધિકારીઓ હોય, સરકારને પણ ગુજારિશ છે કે સેંજળિયા ગામના ખેડૂતોની સર્વે કરી યોગ્ય રીતે વળતર આપવું અને ખેડૂતોમાં આગલા જે પાક માટે પોતે નિર્ભર થઈએ કે પોતે પગભર થઈ શકે એવી સરકારને ખેડૂતોની મદદ કરવી.